શહેરી વિકાસના વીસ વર્ષ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ મહાનગરોની અંદર આ કાર્યક્રમ થઈ રહ્યો છે આજે મોરબી મહાનગરપાલિકા દ્વારા આજે અનેક વિકાસના કામો માટે આજે આત્મુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃત્યા પૂર્વ રાજ્યમંત્રી શ્રી આજે એક સાથે અઠ્યાવીસ કરોડ રૂપિયાના વિકાસના કામોના અને લોકાર્પણના આજે જાહેરાત થઈ છે કામોની એની સાથે સાથે જ્યારે મોરબી નગરપાલિકા ત્યારે એકસો કરોડ નું જે આજે મને જણાવતા આનંદ થાય છે મહાનગરપાલિકા બન્યા પછી ચાલુ વર્ષનું સાતસો ને ત્રેપન ત્રાસી કરોડ રૂપિયાનું બજેટ મોરબી મહાનગરને ફાળવવામાં આવ્યું છે જે પ્રમાણે હમણાં જ કમિશનર શ્રી દ્વારા મોરબીનો મહાનગરનો એક્શન પ્લાન્ટ જે પ્રમાણે હમણાં અહીંયાથી નિહાળવામાં આવ્યો જોવામાં આવ્યો આગામી સમયમાં મોરબી મહાનગરની જે પણ કડીઓ કડીઓ છે છે જે પણ જરૂરિયાતો વિકાસની હોય એ અદભુત એક રોડમેપ તૈયાર કરવામાં આવ્યો છે મોરબીને શુદ્ધ પીવાનું પાણી મળે સો કરોડ રૂપિયાના ખર્ચે એક યોજના બનાવવામાં આવી છે ડ્રેનેજ હોય બ્યુટિફિકેશન હોય બાગ બગીચા હોય આંગણવાડી હોય આરોગ્ય માટેની સુવિધા હોય સ્વચ્છતા માટેના જે પણ આગામી સમયની અંદર કાર્ય કરવાનું હોય આવા અલગ અલગ પ્રકારના કાર્ય કાર્યોના માધ્યમથી આજે જે પ્રમાણે બજેટ મળ્યું છે એના કાર્યો કરવામાં આવશે અને બે હજાર છવ્વીસ સત્યાવીસના માર્ચ પછીના બજેટની અંદર પણ એનો સમાવેશ કરવામાં આવશે એટલે કે આગામી સમયની અંદર મોરબીના વિકાસની આ શરૂઆત થઈ છે અને જે પ્રમાણે અહીંયા કોર્પોરેશન દ્વારા જે પ્રમાણે અહીંયા કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે હું મોરબીના સૌ લોકોને જનતાને વિશ્વાસ અપાવું છું કે જે પ્રકારે આજે શરૂઆત થઈ છે અને આવનાર સમયની અંદર પણ જ્યારે આ કાર્યો થશે ત્યારે અન્ય જે આપણા ગુજરાતના શહેરો છે એની સરખામણીમાં આપણું જે મોરબી જે શહેર છે એનો પણ સમાવેશ થશે હું તંત્ર અને કમિશનર શ્રી અને આખી મહાનગરના સૌ આપણા તંત્રના સૌ લોકોને પણ અભિનંદન આપું છું આપણા છે અન્ય ધારાસભ્યશ્રીઓ સાંસદશ્રીઓ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ આભાર માનું છું કે તેમણે મોરબીને આજે આટલી મોટી જે ભેટ આપી છે એના વિકાસના કામોના આજે આપણે અહિયાં ખાતમુહૂર્ત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં અને જલશક્તિ મંત્રી શ્રી કેન્દ્ર સરકાર આદણી શ્રી સી આર પાટીલ સાહેબ નેતૃત્વમાં કેચદર રેનના જે કાર્યક્રમો સમગ્ર દેશની અંદર ચાલી રહ્યા છે ગુજરાતની અંદર પણ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જેમણે પણ બધા જ ધારાસભ્યશ્રીઓ પચાસ લાખ રૂપિયા આ કાર્યની અંદર એ કેજદર રેનની અંદર અને જે વરસાદી પાણી છે કે જમીનમાં સંગ્રહ થાય એના માટે ઉપયોગમાં લેવામાં આવે તેની પણ જાહેરાત થઈ છે ત્યારે આઠ પોઈન્ટ આજે એવા હતા કે જ્યાં મોરબીની અંદર પાણી ભરાય છે તો મેં પણ કમિશનર સાહેબને અત્યારે કીધું કે જે મારી ગ્રાન્ટ છે એમાં પચીસ લાખ રૂપિયાના માધ્યમથી આપણે બોરવેલ બનાવીએ અને બોરવેલના માધ્યમથી જે પાણી ભરાય છે એ પાણીને આપણે આપણે જમીનમાં ઉતારીએ તો એક જો પહેલ કરશું તો આવનાર સમયની અંદર જે છે કે જ્યાં જ્યાં આ પ્રકારની જે અવ્યવસ્થા થતી હોય તો ત્યાં આપણે એને એક સરસ મજાનું સુંદર આયોજન કરીને પાણીને આપણે જમીનમાં ઉતારી કરીને ત્યાં કોઈ લોકોને અવગણ ના પડે એ દિશાની અંદર પણ આગળ હમણાં જ આદરણીય કાંતિભાઈ આપણા શ્રી અને હું એક ગાડી અંદર જયારે આવતા હતા અને મને બરાબર યાદ છે કે જયારે આપણા સીસી રોડ નું નિર્માણ થતું અને ત્યારે પણ આપણે વારંવાર તમારા માધ્યમથી સૌ સંસ્થાઓના માધ્યમથી આપણે લોકોને અપીલ કરી કે મજબૂત મજબૂત કામ થાય થાય અને જણાવતા આનંદ એકદમ આવનાર સમયમાં અનેક વર્ષો સુધી મજબૂત સીસી રોડ આપણને રે પ્રકારનો રોડ દેખાઈ રહ્યા છે ત્યારે હું હમણાં જ કાનથી વાત કરતો હતો અને આવનાર સમયમાં અમે બધા સાથે મળી કરીને તમારા સહયોગથી તંત્ર બધા સાથે મળી કરીને જે પણ કામો થાય મજબૂત રીતે થાય દિશામાં